ગુડ મોર્નિંગ ગાઈસ. આ જુઓ ડેરી મિલ્ક ચોકલેટ. તો આજે મેં આ વિડીયોમાં એને ઓપન કરું છું અને આપણે જોઈએ આ ડેરી મિલ્ક ચોકલેટ પર. આ ડેરી મિલ્ક ચોકલેટ કોને કોને ખાવાનું પસંદ છે તે લોકો ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ગાઈસ. ઓકે, તો મેં આ ચોકલેટને ઓપન કરી દેમ છું. પર જુઓ, આના પછાડી કંઈ આવું છે અને અગાડી આવું છે. આની પ્રાઇસ ફોર્ટી રૂપીસ છે અને આ ચોકલેટ મારી ખૂબ જ ફેવરેટ છે. ઓકે, તો ગાઈસ, મેં એને ખોલી દઉં છું. વેટ, જુઓ, મેં આ કેડબરીને ખોલી દીધી છે. વાવ, એનું જે કવર છે એને મેં સાઈડ પર રાખી દઉં છું. જો ગાઈસ, છે ને બ્યુટીફુલ? આ ચોકલેટ મારી ખૂબ જ ફેવરેટ છે. આ તો મને નાનો અમથો મોબાઈલ ફોન જેવો લાગે છે. વાવ ગાઈસ, જુઓ, બે બે ટુકડા કરી દે એના. વાવ, થોડો બેકગ્રાઉન્ડમાં અવાજ આવશે કેમ કે મેં માઇક યુઝ નથી કરતો મળે એટલે. જો ગાઈસ, કેડબરી જે છે એના મેં ટુકડા કરી દીધા છે અને એ ખૂબ જ યમ્મી લાગે છે. વાવ, જો છે ને બ્યુટીફુલ? ઓકે, તો બસ વિડીયોમાં આટલું જ. મારે તમને કેડબરી બતાવવાની હતી, બસ કેડબરી આટલી જ છે. અને એક બીજું, આ જે કેડબરી છે ને એને દૂધમાં નાખીને નાખી દઈને તો એકદમ સારી લાગે છે. અને ગાઈસ, ઓકે, તો બસ વિડીયોમાં આટલું જ. અગર વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, એક કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો ગાઈસ બાય, મળીએ છે આવા જ વિડીયોમાં નેક્સ્ટ.